બે હજાર છવ્વીસ નવું વર્ષ ટૂંક સમયમાં આવી રહ્યું છે અને નવા વર્ષમાં રહેજો બિલકુલ સાવધાન, રાખજો સાવચેતી, નકર થઈ જશો કંગાલ, થઈ શકો છો બરબાદ. ભૂલીને પણ તમારા જીવનમાં આ બે ભૂલ ક્યારે નહીં કરતા. તો કઈ છે આ ભૂલો જે તમારે નવા વર્ષમાં બિલકુલ નથી કરવાની? તો ચાલો જણાવી દઉં. પહેલી ભૂલ, નવા વર્ષમાં તમારે ભૂલીને પણ તમારી ઘરે કાંટાવાળી વસ્તુ અથવા ઝાડ નથી લાવવાના. અને કદાચ તમારી ઘરે કાંટાવાળી વસ્તુ હોય અથવા ઝાડ છે તો આજ જ બહાર કાઢી નાખજો. કાંટાવાળી વસ્તુઓ વાસ્તુશાસ્ત્રમાં અશુભ માનવામાં આવે છે, એનાથી ઘરમાં ભયંકર vastu દોષ લાગે છે. બીજી ભૂલ, નવા વર્ષમાં તમારે ભૂલીને પણ કોઈનું વપરાયેલું જૂનું ફર્નિચર અથવા જૂના કપડાં ભૂલીને પણ નહીં લાવવાના, કારણ કે જૂની વસ્તુઓમાં નકારાત્મક શક્તિઓનું વાસ હોય છે, જેના દ્વારા આપણા જીવનમાં આપણે સંકટોનો સામનો કરવો પડે છે. તો ભૂલીને પણ બે હજાર છવ્વીસ નવા વર્ષથી કોઈ પણ જૂની વસ્તુ અથવા કાંટાવાળી વસ્તુ હોય તમારા ઘરમાં નહીં લાવતા. તો આ માહિતી બે હજાર છવ્વીસને સારું વર્ષ બનાવવા માટેની છે. તો આ વિડીયોને વધુમાં વધુ સનાતનીઓનો શેર બે હજાર છવ્વીસ પહેલાં જરૂર કરી દેજો અને અંતમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં.